D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે જિલ્લા એલસીબી દ્વારા વિદેશી દારૂને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા કરજણ પોલીસ સ્ટેશનની હદમાં વાહન ચેકિંગની કામગીરી ચાલી રહી હતી. એ દરમિયાન ભરથાણા ગામ પાસે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી કન્ટેનર શંકાસ્પદ હાલતમાં પસાર થતા પોલીસે કન્ટેનરને રોક્યું હતું. તે બાદ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ દરમિયાન કન્ટેનરમાંથી ત્રણસો ને ત્રેસઠ જેટલી દારૂની પેટીઓ કિંમત રૂપિયા અઢાર પોઈન્ટ છોતેર લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનર તથા દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા તેત્રીસ પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરીને ડ્રાઈવર રામધન તથા ક્લીનર અજય ઉઈકેની અટકાયત કરી હતી. પ્રાથમિક તપાસમાં કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરનાર સુનીલ તથા દારૂનો જથ્થો મંગાવનાર અંગેની માહિતી પ્રાપ્ત થતા તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાવવામાં મળ્યું.